ભાભર સણવા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં પૂરતું પાણી ન મળતા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાભર ડિસ્ટ્રિક્ટ મોતેસરી, લાડુલા, સણવા એક અને સણવા બે, બેડા, તનવાડા માઇનોરમાં છેવાડાના ગામડાઓમાં પાણી મળતું નથી, જેને લઈને આજે ભાભર મામલતદાર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી અને કહ્યું હતું કે અમને પાણી જલ્દી મળે તો સારું, નહીંતર અમારો પાક સુકાઈ જાય તેમ છે. અને વધુમાં મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે છેલ્લા એક મહિનાથી અમને પાણી મળતું નથી. જ્યારે વિધાનસભાની પેટા ચૂંટણી હતી ત્યારે આખું મંત્રીમંડળ ભાભર તાલુકામાં ઉતરી પડ્યું હતું અને આજે ખેડૂતોની આટલી વેદના છે તો કોઈ પણ દેખાતું નથી. જ્યારે અત્યારે ખેડૂતોને પાણીની જરૂર છે તો અમને જલ્દી પાણી નહીં મળે તો અમારો ઊભો પાક તેમજ પશુઓનો ઘાસચારો બળીને ખાખ થઈ જશે. અહેવાલ Somabhai J Raval, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
Chaudhary Danbhai Shankarbhai Sanva, ધીમું મોતીશ્રી માયનાની નજીક મારું ખેતર આવેલું છે. એ ખેતરની અંદર પાણી ન છૂટકે ચારેક ચારેક આવે છે અને અંડરગ્રાઉન્ડ કચ્છ શાખામાંથી નવી લાઈન મંજૂર કરવામાં આવે તો છેવાડાના ગામની અંદર પાણી પોકી રહે. આરકે માર્બલ અને મોતીની વચ્ચેના ભાગમાં જ્યાં અંતર પડતું હોય અહીંયા નજીકનો ઢાળ પડે ત્યાં માઇનર મંજૂર.
બોલો બા.
સુથાર રવજીભાઈ પૂંજાભાઈ મારું નામ. હું સણવાનો વતની છું. અમારી જમીન લાલુડાની હદમાં આવેલી છે. ખેતી માટેની જમીન છે. ખેતી કરવા બેઠા છે, પણ અહીં કને પાણી આવતું નથી અને અમારી કેનાલ બિલકુલ નાની છે અને પાણી પોગતું નથી. તો અમે છ સાત વર્ષથી આ ફાંફા પાણી હારું માના વળખા મારા છે. આજ આવે કાલ આવે પણ આવતો નથી. અને જતા રજૂઆત કરા તે અધિકારીઓ એમ કહે છે કે તમારી છેડાનું કામ છે તમારું, એટલે પાણી ઓછું આવશે. અધિકારીઓ પણ આવું મને કહે છે, એટલે આ પાણી અમારે આવતું નથી. તો આપ સાહેબની વિનંતી સાથે અરજ છે કે ગમે તેવી જીગોઈ કરી અને અમારે અંડરગ્રાઉન્ડ લાઈન વડપગથી મોતીશ્રી નાખે તો અમને પાણી મળે, અમે અમને પાણી મળે એવું નથી. અને હવે તો અમારો ઉધાર થાય તો સારું, ને કે અમને તકલીફ છે વધારે.
બા.
બોલ ભાઈ.
મારું નામ સવસીભાઈ પટેલ, સવસીભાઈ અજમલ. આ ફાંટિયું મારા ખેતરમાં આવ્યું છે. મારે ચાલીસ વીઘા જમીન છે, વચ્ચોવચ કેનાલ પડી છે અને આજ તારીખ સુધી મારા ખેતરમાં પાણી આવ્યું નથી મુદલ. તે મહેરબાની કરીને સાહેબ એ અમારી કેનાલ માઇનોર સુધારો તો અમારે પશુપાલન કે અમારે હાલ અમારા ક્ષેત્રમાં પાણી પીવાય નથી કે કંઈ પાયું નથી, વગર પાણી હાથ વરહાથી નથી આવતું, બિલકુલ બંધ પડી છે. એના માટે કરીને ગમે તે રીતે એની તમે સર્વે કરી અને આ કેનાલને સુધારો તો અમને પાણી મળે એમ છે, ને કે કોઈ દાડો મળે એમ નથી આ પોઝિશનમાં.
તમારે સરકાર પાસે શું માગણી હતી?
અમારે અમારે સરકાર પાસે એટલી માગણી છે કે હમણાં જે મેઠાથી પહેલી આવી તેરવાડાથી તો પાણી ના મળ્યું, પછી મેઠાથી અંડરગ્રાઉન્ડ નાખ્યું તો પણ પાણી મળ્યું નહીં અમને મુદલ. પછી પાણી હદમાં જ ભાભેર એટલે આવે, આગળ આવતું નથી. તે અમારે ગમે એમ કરો, જે રાધનપુર જય કેનાલ કચ્છમાં, એમાંથી અમારે સાહેબ અમને ગમે તે રીતે કરી અંડરગ્રાઉન્ડ નાખી અને જો પાણી આપશે તો સણવા, લાડુલા, તનવાડ, મોતીશ્રી અમને પાણી મળશે, ને કે આમાં તો સાહેબ ઉપરથી બીજવારો ટ્રેક્ટરના ખુવાના થાય છે.
અંડરગ્રાઉન્ડ
કેટલા સમયથી પાણી નથી આવતું?
મારા ખેતરમાં સાત વર્ષથી પાણી નથી આવ્યું આ ફાટિયામાં.
બાજુ મારું ખેતર છે.
અરે અમે હમણાં દસ ખેડૂત છ, આ ડાવણું કરે છે સાહેબ, પણ અમારી પાસે તો પૈસા નથી. ક્યાંથી લાવવા કેનાલ? બેઠા છે ખેતરમાં, હાથ બુટામાં વચ્ચોવચ કેનાલ પડી છે તોય પાણી નથી મળતું.
કોઈ પાસે રજૂઆત કરેલી ખરી?
ઘણીએ રજૂઆતો કરી, કોઈ હમણાં કાન હાલતું નથી. અને હવે સાહેબ મહેરબાની કરી અને આટલું કરી આલો તો અમારે થાય. આભાર.
હું લાડુલાનો.